જેતપુરના થાણા ગાલોલમાં મોડી રાત્રે ખૂની ખેલ ખેલાયો હતો. 32 વર્ષીય યુવાનની હત્યા થતા ખળભળાટ મચી જવા પામ્યો છે. એક વર્ષ પહેલા ગામમાં આવેલ વેલનાથ મંદિરે થયેલ માંડવાના આયોજનનો હિસાબ રાખનાર રણજીત મકવાણાને તેના પિતરાઈ ભાઈ અશોક મકવાણાએ મોડી રાત્રે હિસાબ મામલે ચર્ચા કરવા બોલાવી તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દેતા જેતપુર તાલુકા પોલીસે આરોપીને સંકજામાં લઈ પૂછતાછ હાથ ધરી છે. બનાવની વિગતો મુજબ જેતપુરના થાણાગાલોલ ગામે રહેતા મિલનભાઈ મગનભાઈ મકવાણા ઉંમર વર્ષ 29 ભાઈ રણજીતની હત્યા અંગે અશોક વજુ મકવાણા સામે જેતપુર તાલુકા પોલીસમાં હત્યાની કલમ હેઠળ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તે મજૂરી કામ કરે છે. ત્રણ ભાઈઓમાં સૌથી મોટો રૂપસિંહભાઈ, તેનાથી નાનો રણજીતભાઈ હતો. પિતાનું ત્રણેક વર્ષ પહેલા અવસાન થયેલ છે. ગત રાત્રે ઘરે જમીને બેઠા હતા ત્યારે તેનો મોટો ભાઈ રણજીત ઘરે આવેલ અને તરત જ બહાર જતો રહેલ અને થોડી વાર બાદ તેના મિત્ર વિજય ઉર્ફે જગો કીડિયાનો ફોન આવેલ અને કહેલ કે તારો ભાઈ રણજીત અને અશોક મકવાણા બંને મેલડીમાના મંદિરે જવાના રસ્તે ઝઘડો કરે છે અને રણજીત ત્યાં જ જમીન પર પડી ગયેલ છે, તેને લોહી નીકળે છે, જેથી તું જલ્દી અહીં આવ. તે વાત કરતા તે બાઇક લઈ મંદિરે જવાના કાચા રસ્તે ગયેલ અને જઈને જોયું તો ત્યાં અશોક હાજર હતો અને તેનો ભાઈ રણજીત જમીન પર પડેલ હતો. ફરિયાદીને જોઈ અશોક તેનું બાઇક લઈ થાણા ગાલોલ બાજુ ગામમાં ભાગી ગયેલ અને તે ભાઈ રણજીત પાસે જઈને જોયું તો તેના પડખાના ભાગેથી લોહી નીકળતું હતું. રણજીત કંઈ બોલતો ન હોય બેભાન જેવો થઈ જતા અન્ય મિત્રોને બોલાવી રણજીતને લોહી લુહાણ હાલતમાં પ્રથમ જેતપુર ખાનગી હોસ્પિટલ ખાતે અને બાદમાં સિવિલ હોસ્પિટલમાં ખસેડતા ફરજ પરના તબીબોએ જોઈ તપાસી મૃત જાહેર કર્યો હતો. બનાવની જાણ થતાં જેતપુર તાલુકા પોલીસનો સ્ટાફ પણ દોડી આવ્યો હતો અને જરૂરી કાર્યવાહી કરી હતી. બનાવનું કારણ એવું છે કે 1.25 વર્ષ પહેલા ગામમાં સમસ્ત કોળી સમાજના વેલનાથ મંદિરે માંડવો કરવાનું આયોજન કરેલ હતું, જેમાં માંડવાનો ખર્ચ માટે એક કમિટી બનેલ હતી. ખર્ચનો વહીવટ તેનો ભાઈ રણજીત પાસે હોય અને અશોક આ માંડવામાં થયેલ ખર્ચ બાબતે અવારનવાર હિસાબ માંગતો હોય અને કહેતો હોય કે તું માતાજીના માંડવામાં થયેલ ફાળાના પૈસા ખાઈ ગયેલ છો. તે બાબતે અવારનવાર મૃતક રણજીત સાથે ઝઘડો કરતો હતો અને તે બાબતે ચર્ચા કરવા માટે બોલાવી તેની સાથે ઝઘડો કરી રણજીતને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા કરી હતી. ભોગ બનનાર યુવાન અને હત્યારો બંને પિતરાઈ ભાઈ તથા હોવાનું સામે આવ્યું છે. જેતપુર તાલુકા પોલીસે ગણતરીની કલાકોમાં ઘટના સ્થળેથી છરી કબજે કરી હતી, તેમજ આરોપી અશોક મકવાણાને સંકજામાં લઈ સઘન પૂછતાછ હાથ ધરી છે. રિપોર્ટર આશીષ પાટડિયા, જેતપુર.
ગઈકાલે થાણાગાલોલ ગામે એક હત્યાનો બનાવ બન્યો છે. કયા કારણસર હત્યા થઈ અને કોણે હત્યા કરી અને આરોપીનો અત્યારે શું સ્ટેટસ છે?
ગઈકાલ રાત્રે 10એક વાગ્યે જેતપુર તાલુકાના થાણાગાલોલ ગામે એક હત્યાનો બનાવ બનવા પામેલ છે, જેમાં આરોપી અને મરણ જનાર બંને કાકા બાપાના ભાઈઓ થતા હોય અને જે આરોપી છે અશોક કરીને, એમણે જે મરણ જનાર રણજીત છે તેની પાસે વેલનાથ બાપુની જગ્યાના જે ફાળો ઉઘરાવેલો હતો તે બાબતે બંનેને રકઝક થતા અને આ જ બાબતે એમને 1થી 1.25 વર્ષ પહેલા પણ એક નાનો ડખો થઈ ગયો હતો, એવો પણ એક અમારા ઇન્વેસ્ટિગેશનમાં નીકળે છે. એ બાબતે એમનું બંદૂક રાખી અને બંને સામસામે ઝપાઝપી કરેલ છે અને એમાં મરણ જનાર છે તેમને પડખાના ભાગે એક છરીનો ઘા વાગતા તેનું મરણ ગયેલ, તે મરણ ગયેલ છે અને આરોપી છે એમને પોલીસે હસ્તગત કરેલ છે.
આરોપી કોણ છે?
આરોપીનું નામ છે અશોક વજુભાઈ મકવાણા અને મરણ જનાર છે રણજીતભાઈ અને બંને કાકા બાપાના ભાઈઓ છે.
મૃતક છે તે રસ્તામાં જઈ રહ્યા હતા, તે સમય દરમિયાન આમને રોકી અને ત્યાં પણ ક્યાંક ઝઘડો કર્યો હોવાની વાત છે.
હા, ગામમાં જે બનાવ બનેલ છે તે થાણાગાલોલ ગામથી જે મેલડી માતાનો જવાનો રસ્તો છે ત્યાં ગામમાં જ બનાવ બનેલ છે. ત્યાં બંને ભેગા થઈ જતા બંનેને માથાકૂટ થતા આ બનાવ બનવા પામેલ છે.